SP Ketan Bansal અને SDPO તનુ શર્માના નેતૃત્વમાં દમણ પોલીસે જિલ્લાના વિવિધ વિસ્તારોમાં કરેલું પગપાળા પેટ્રોલિંગ, અસામાજિક તત્વોમાં ગભરાહટનું વાતાવરણ. સંઘપ્રદેશ દમણમાં પવિત્ર શ્રાવણ માસમાં આગામી તહેવારો દરમિયાન કાયદો અને વ્યવસ્થા બની રહે તે માટે SP Ketan Bansal અને SDPO તનુ શર્માના નેતૃત્વમાં મંગળવારે સાંજે દમણ પોલીસે શહેરના વિવિધ વિભાગોમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. શહેરના માર્ગો પર નીકળેલો પોલીસનો કાફલો વિવિધ વિસ્તારોમાં ફર્યો હતો, જેમણે જાહેર જનતાને કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવાની અપીલ કરી અસામાજિક તત્વો ઉપર મનોવૈજ્ઞાનિક દબાણ ઊભું કર્યું હતું. આ દરમિયાન પોલીસે અલગ અલગ સ્થળો પર સંદિગ્ધ વ્યક્તિઓની પૂછપરછ પણ કરી હતી અને તમામને આગામી દિવસોમાં ઉપદ્રવ ન કરવાની ચેતવણી પણ આપવામાં આવી હતી. દમણ પોલીસના બદલાયેલા તેવરથી અસામાજિક તત્વોમાં પણ ગભરાટનું વાતાવરણ જોવા મળી રહ્યું હતું. વાપી પાંજરાપોળ વિવાદ, જીવદયાના નામે ગેરવ્યવસ્થા, કાયદાકીય બેદરકારી. વાપી નજીકની રાતા પાંજરાપોળમાંથી મૃત પશુઓના નિકાલનો એક વાયરલ વિડીયો ગુજરાતભરમાં ચર્ચાનો વિષય બન્યો છે. આ વિડીયોમાં મૃત પશુઓને ખુલ્લા મેદાનમાં ફેંકી દેવામાં આવ્યા હોવાનું અને તેમના ચામડા કાઢી લેવામાં આવ્યા હોવાનું જોઈ શકાય છે, જેના કારણે પશુ પ્રેમીઓમાં ભારે રોષ છે. પાંજરાપોળના સંચાલકો આ ઘટનાને આર્ય પદ્ધતિ ગણાવીને પોતાનો બચાવ કરી રહ્યા છે. તેમનો દાવો છે કે તેઓ મૃત પશુઓના ચામડા, હાડકાં અને અન્ય અંગોનો ઉપયોગ કરીને કોઈપણ વસ્તુનો બગાડ થવા દેતા નથી, જે એક પ્રકારની જીવદયા જ છે. તેઓ જણાવે છે કે કાયદો માત્ર જીવંત પ્રાણીઓ પ્રત્યેની ક્રૂરતા પર લાગુ પડે છે, મૃત પશુઓ પર નહીં. જો કે કાયદાકીય દ્રષ્ટિએ સંચાલકોનો આ બચાવ સંપૂર્ણપણે યોગ્ય નથી. પ્રાણી ક્રૂરતા નિવારણ અધિનિયમ 1960 ભલે જીવંત પ્રાણીઓ પર લાગુ પડે, પરંતુ મૃતદેહોનો નિકાલ પર્યાવરણીય સંરક્ષણ અને જાહેર આરોગ્ય સંબંધિત નિયમો હેઠળ આવે છે. મૃતદેહોને ખુલ્લામાં ફેંકી દેવાથી પ્રદૂષણ, દુર્ગંધ અને રોગચાળાનો ભય ફેલાઈ શકે છે, જે ગંભીર બેદરકારી છે. મૃત પશુઓનું ચામડું કાઢવું એ કાયદેસરની પ્રવૃત્તિ હોઈ શકે છે, પરંતુ તે યોગ્ય આરોગ્ય અને સ્વચ્છતાના નિયમો મુજબ નિર્ધારિત સ્થળે થવી જોઈએ, ખુલ્લા મેદાનમાં નહીં. પાંજરાપોળના સંચાલક તરીકે તેમની જવાબદારી છે કે તેઓ મૃત પશુઓનો નિકાલ નિયમ અનુસાર કરે. આ ઘટના જીવદયા અને ગેરવ્યવસ્થા વચ્ચેનો મોટો તફાવત દર્શાવે છે. સંચાલકોનો આર્ય પદ્ધતિનો દાવો ભલે સારો હોય, પરંતુ મૃતદેહોનો જે રીતે નિકાલ કરવામાં આવ્યો છે તે ગંભીર બેદરકારી અને વહીવટી નિષ્ફળતા સૂચવે છે. આ ઘટના પાંજરાપોળના સંચાલનમાં પારદર્શિતા અને જવાબદારીની જરૂરિયાત પર પ્રકાશ પાડે છે. આ સમગ્ર મામલાની તટસ્થ તપાસ થવી અત્યંત જરૂરી છે.
कि महानगर पालिका के द्वारा जो जो पशु यहाँ जो पकड़े जाते हैं उसका कस्टडी हमें दी जाती है। उसी में एक भाई जिसकी गाय पकड़ी गई थी वो महानगर पालिका ने नहीं छोड़ी, तो इधर आके हमको धमकी देके गया कि मैं आपकी पांजरापोल को बदनाम कर दूंगा और आपकी पांजरापोल बंद करवा दूंगा, या तो मेरी गाय छोड़ दो या मैंने एक वीडियो उतारा है वो वीडियो मैं वायरल कर दूंगा। वो वही वीडियो वही व्यक्ति ने वहाँ जाके अपनी मर्जी से अपने दृष्टिकोण से वहाँ उतारा है और वो वीडियो को वायरल किया है। हकीकत ये है कि हमारे यहाँ आर्य परंपरा ऐसी थी कि कोई भी गांव में या कहीं भी कोई पशु मृत्यु होता है तो अपने चार वर्ण थे, ब्राह्मण, लक्ष्मण, वैश्य, शूद्र और ऐसे जो क्षत्रिय, चार वर्ण थे। चार वर्ण में शूद्र वर्ण का काम यह था कि जो भी कोई ऐसी गांव में या कहीं भी पशु का मृत्यु होता है तो वो लेके जाता था, उसकी अंतिम क्रिया करता था। और कहा भी जाता है कि गाय माता मरने के बाद भी हमें उपयोगी होती। किसके? जब तक जिंदा है तब तक तो वो दूध वगैरह देती है, मरने के बाद भी उसका चमड़ा है, उसकी हड्डी है, वो भी पूरा दान दे के, यानी वो समाज के काम में आते हैं। तो वो जो शूद्र वर्ग थे वही काम करते, पूरा परिवार उन पे नपता था। हमारे यहाँ भी यही व्यवस्था की गई है, एक परिवार हरिजन परिवार को यहाँ रखा गया है, जो भी कोई पशु मृत्यु होता है तो उनको सौंप दिया जाता है और वो उसकी ओर से जो भी क्रियाकर्म करना है वो करते हैं। उनके लिए पीछे, बहुत पीछे एक 1.5 एकड़ जैसी जगह है, वहाँ वो परिवार उसके हिसाब से वहाँ पशु को ले जाता है और अपनी अंतिम क्रिया करता है। और वही क्रिया वहाँ हो रही थी, जो उन्होंने दिखाया गाय, वो उसी टाइम लेके वहाँ गए थे, उनकी क्रिया करनी बाकी थी। और उन्होंने इस तरह से एक प्रचलित किया कि यहाँ ये क्रूरता हो रही है, ये है वो है, लेकिन ऐसी कोई बात नहीं है। ये आर्य परंपरा के हिसाब से ही पूरा कार्य हो रहा है।
વલસાડ LCBએ ભિલાડમાં ચોરી અને પથ્થરમારો કરનાર મધ્યપ્રદેશની શિંગારે ગેંગના ચાર આરોપીઓને દબોચ્યા. ભિલાડ સરીગામ વિસ્તારમાં 3 જુલાઈ 2025ની રાત્રે થયેલ લૂંટના ગુનાનો ભેદ વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના દિવસોમાં ઉકેલી નાખ્યો છે. મધ્યપ્રદેશના ધાર જિલ્લાના કુકસી તાલુકાના યુવાનોની બનેલી સિંગારે ગેંગના ચાર સભ્યોની ધરપકડ કરવામાં આવી છે. આ ગેંગના સભ્યો રાત્રિના સમયે ચોરી માટે ભિલાડના ચોરસિયા ભવનમાં ઘૂસ્યા હતા. તેઓએ તાળું તોડી રૂમમાંથી રૂપિયા 1,23,000ના સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. ઘરના લોકો જાગી જતા પીછો કરવામાં આવ્યો હતો. એક ચોર પકડાયો હતો, ત્યારે સાથી ચોરોએ પથ્થરમારો કરીને છટકી જવાનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન ફરિયાદીના ભાઈને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. ઘટનાની પૃષ્ઠભૂમિમાં ભિલાડ પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 223ની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. વલસાડ LCBએ ટેકનિકલ એનાલિસિસ હાથ ધર્યું હતું. 250થી વધુ સીસીટીવી ફૂટેજનો અભ્યાસ પણ કર્યો હતો.
મધ્યપ્રદેશ બોર્ડર સુધી તપાસ કરતા મુખ્ય આરોપી શેરુ સિંગારે સહિત લાલસિંહ ઉર્ફે તેરસિંહ, બીરસિંહ તથા મહેશ સિંગારેના નામ ખુલ્યા હતા. આરોપીઓમાંથી કેટલાક શખ્સો સરીગામ જીઆઈડીસીમાં કડિયા કામ કરતા હતા. તેઓ ત્યાંથી ભોગ બનેલ વિસ્તારમાં ચોરી માટે નજર રાખી રહ્યા હતા. લૂંટ બાદ આરોપીઓ મધ્યપ્રદેશ ફરાર થયા હતા. પોલીસે ચારેયને ઝડપી લઈ વધુ તપાસ શરૂ કરી છે. સિંગારે ગેંગ દ્વારા ચોરી અને પથ્થરમારો જેવી ઘટનાઓને લઈ સ્થાનિક લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. વલસાડ એલસીબીની ઝડપી કાર્યવાહીથી આ ભય દૂર થયો છે. પોલીસની સતર્કતાથી આ ગેંગને પકડી પાડવામાં સફળતા મળી છે.
સરીગામના રમઝાન નગરી વિસ્તારમાં ગઈ તારીખ 3 જુલાઈના રોજ 5થી વધુ લોકો ઘરફોડ ચોરીને અંજામ આપવા માટે ઘરમાં ઘૂસ્યા હતા. ઘરફોડ ચોરી કરીને જ્યારે લોકો જઈ રહ્યા હતા ત્યારે ઘરના લોકો જાગી ગયા હતા અને એ લોકોએ બૂમાબૂમ કરતા આજુબાજુના રહેવાસીઓ પણ જાગી ગયા હતા અને લોકોના ટોળાએ ભેગા થઈને આજે ઘરફોડ ચોરી કરનારા જે ઈસમો છે એમાંથી બે લોકોને પકડી પાડ્યા હતા. પરંતુ જે અન્ય જે ઘરફોડ ચોરી કરનારા ગુનેગારો હતા એ લોકોએ ખૂબ જ મોટો પથ્થરમારો લોકો ઉપર કર્યો હતો અને પથ્થરમારામાં જે ફરિયાદી છે, જેના ઘરે ચોરી થઈ હતી, એની આંખને ખૂબ જ ગંભીર ઈજા થઈ હતી. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને લૂંટના ગુનાની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. બનાવ એટલો ગંભીર હતો કે એની અંદર ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને અલગ અલગ ટીમો કામે લગાડવામાં આવી હતી. ભિલાડ પોલીસ સ્ટેશન વિસ્તાર, સમગ્ર વલસાડ જિલ્લો, તમામ જગ્યાના સીસીટીવી કેમેરા, 2000થી વધુ સીસીટીવી કેમેરાનો અભ્યાસ કરવામાં આવ્યો હતો. આ લોકો કયા રૂટ ઉપરથી આવ્યા છે એના બાબતે ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યું હતું અને વલસાડ, સુરત, વડોદરા, પંચમહાલ અને મધ્યપ્રદેશ ધાર સુધી સીસીટીવીમાં આ આરોપીઓને ટ્રેકિંગ કરવામાં આવ્યા હતા અને જેના આધારે આ ગુનાને અંજામ આપનારી ધાર મધ્યપ્રદેશની ટાંડા ગેંગ હોવાની ચોક્કસ હકીકત મળી હતી અને એના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે આજે ઘરફોડ ચોરી લૂંટનો જે બનાવ છે એના ત્રણ મુખ્ય આરોપીઓ શેરુ, લાલસિંહ અને બીરસિંહને પકડી પાડવામાં મોટી સફળતા મળી છે. આ જે બનાવ છે એમાં જે શેરુ સિંગારે, લાલસિંહ સિંગારે અને શંભુ સિંગારે એ સરીગામ વિસ્તારમાં છેલ્લા કેટલાક મહિનાઓથી કડિયાકામ કરતા હતા અને એક પ્લાન મુજબ વિસ્તારના કયા વિસ્તારમાં ઘરફોડ ચોરી કરીને તાત્કાલિક ભાગી શકાય એવું છે એની રેકી કરી હતી અને રેકી કર્યા બાદ આ ત્રણેય જણાએ પોતાના જ જે નજીકના સગાવાલાઓ છે, વીરસિંહ સિંગારે, કેરુ સિંગારે, અત્તરસિંહ સિંગારે, એ ત્રણ લોકોને મધ્યપ્રદેશથી ઘરફોડ ચોરીના અને લૂંટના બનાવના 2 દિવસ પહેલા બોલાવી લીધા હતા અને આ 6 લોકો બનાવના દિવસે આ બનાવ માટે ગયા હતા અને એ લોકો ઘરફોડ ચોરી કરીને ભાગતા હતા ત્યારે પથ્થરમારામાં ફરિયાદીને ગંભીર પ્રકારની આંખ ઉપર ઈજાઓ થઈ હતી. આ 6 જણા ઉપરાંત આજે ઘરફોડ ચોરીમાં ગયેલા દાગીના અને જે મુદ્દામાલ હતો એ એમણે મહેશ સિંગારે નામના વ્યક્તિને આપેલો હતો. મહેશની પણ આપણે ધરપકડ કરી લીધી છે. ટોટલ આ ગુનામાં 4 આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને અન્ય 3 આરોપી અત્તરસિંહ ઠાકુર, શંભુ સિંગારે અને કેરુ સિંગારે, એ 3 આરોપીઓ હાલ વોન્ટેડ છે. ખૂબ મોટી સફળતા આ લૂંટના ગુનાને ડિટેક્ટ કરવામાં મળી છે.
ધમડાચી હાઈવે પર ટ્રકમાંથી 7500 બોટલ દારૂ સહિત રૂપિયા 32.90 લાખનો મુદ્દામાલ કબજે, ચાલકની ધરપકડ. વલસાડ જિલ્લામાં પ્રોહિબિશન અંતર્ગત પોલીસે મોટી કાર્યવાહી કરી છે. એલસીબી પોલીસે ધમડાચી ગામ પાસે નેશનલ હાઈવે નંબર 48 પર એક શંકાસ્પદ ટ્રકને અટકાવી તપાસ કરતા વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપ્યો છે. 30 જુલાઈ 2025ના રોજ સવારે 11:30 વાગ્યે એલસીબીની ટીમે આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ યોગેશ રાઠોડના નેતૃત્વમાં ધમડાચી ગામે એપીએમસી માર્કેટ પાસે રામદેવ હોટલ સામે ટ્રક નંબર GJ 31 T 0341ને રોકી હતી. ટ્રકની તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂના 239 બોક્સો મળ્યા. આ બોક્સમાં કુલ 7500 બોટલ દારૂ હતો, જેની અંદાજિત કિંમત રૂપિયા 23,51,280 થાય છે. પોલીસે ટ્રકની કિંમત 8 લાખ, એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા 5,000 અને એરિસ્ટો કંપનીના 211 સ્પિન મોપ મશીનો કિંમત રૂપિયા 1,33,985 સહિત કુલ રૂપિયા 32,90,265નો મુદ્દામાલ કબજે કર્યો છે. આ કાર્યવાહી વલસાડ એસપી ડોક્ટર કર્ણરાજ વાઘેલાની સૂચના અને એલસીબી પીઆઈ ઉત્સવ બારોટના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી. પોલીસે ટ્રક ચાલક ભરતભાઈ ગિરધરભાઈ સેંજરિયા, ઉંમર વર્ષ 43, રહે રાજકોટને ઝડપી લીધો છે, જ્યારે દારૂનો જથ્થો ભરાવનાર અજાણ્યો વ્યક્તિ હજુ ફરાર છે. તેની ઓળખ માટે મોબાઈલ નંબર 9081512025નો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટની કલમો 65A, E, 81, 98(2), 116(ખ) હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. વાપી જીઆઈડીસી વિસ્તારની બિલખાડી ફરી એકવાર કેમિકલ અને કલરયુક્ત પાણીથી દૂષિત થતી જોવા મળતી હોય પર્યાવરણીય હેરફેરની ગંભીર ઘટનાને જન્મ આપી રહી છે. છેલ્લા 2 દિવસોથી બિલખાડીમાં કલરવાળું પાણી વહેતા જોઈ સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. આ દૂષિત પાણી સીધું કોલક નદીને મળે છે, જે ગ્રામ્ય વિસ્તારોમાં ખેતી અને જીર્ણોદ્ધાર માટે આધારરૂપ છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે Gujarat Pollution Control Board GPCB Vapi કચેરીના અધિકારીઓ ઉદ્યોગકારો અને ભંગારિયા માફિયાઓ સાથે મિલીભગત રાખી રહ્યા છે. પરિણામે આવા અપરાધી કેમિકલ વેસ્ટ ખુલ્લેઆમ નદી અને નાળાઓમાં છોડે છે અને તંત્ર ચૂપચાપ રહેલું છે. વિચારણાથી પર છે કે રાજ્યના દાવા મુજબ સફાઈ અને પર્યાવરણ સુરક્ષાના પ્રયત્નો કરવામાં આવે છે, જ્યારે વાસ્તવિકતામાં વાપી જેવા ઉદ્યોગ પ્રધાન શહેરમાં નદીઓ અને નાળાઓ ઝેરી પાણીથી દૂષિત થઈ રહી છે.
લોકોના આરોગ્ય અને પર્યાવરણ પર સર્જાતી અસર સામે કોઈ ઠોસ પગલાં લેવામાં આવતા નથી. લોકો માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક પાણીના નમૂના લઈ GPCB દ્વારા તપાસ કરવામાં આવે, તેમજ જે ઉદ્યોગો કે વ્યક્તિઓ જવાબદાર હોય તેમની સામે કડક પગલાં લેવામાં આવે. વાપીમાં કેમિકલ દૂષણ હવે નવા શિખરે પહોંચી રહ્યું છે અને જો તંત્ર તાત્કાલિક પગલાં નહીં લે તો આવનારા દિવસોમાં આ પરિસ્થિતિ વધુ ઘાતક સ્વરૂપ ધારણ કરશે.